ભાભર તાલુકાના વડપગ ગામે પીવાના પાણી માટે લોકો મારી રહ્યા છે વલખા. સરહદી વિસ્તારોમાં કેનાલમાં પાણી બંધ થતાં લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. વાત કરવામાં આવે તો ભાભર તાલુકાના વડપગ ગામની, તો અહીં 1500થી 2000ની વસ્તી ધરાવતા ગામમાં ભર ઉનાળે પીવાનું પાણી ન મળતા લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. આ ગામમાં પાણી પુરવઠા નિગમ સાબલા વડાણા સંપ દ્વારા પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે, પરંતુ ઉનાળાની શરૂઆત થતાં જ ગામમાં પાણીના પોકાર પડી રહ્યા છે. ગામમાં 7-8 દિવસે 2 કલાક પાણી આવતું હોવાનું ગામ લોકોએ જણાવ્યું હતું અને તે પણ પૂરતો પુરવઠો આવતો ન હોવાથી કેટલાક વિસ્તારોમાં પાણી પણ પહોંચતું નથી. ગામમાં આવેલ પાણીની ઊંચી ટાંકી સહિત હવાડા ખાલી જણાઈ રહ્યા છે. લોકો તેમજ પશુધનના પીવા માટે પાણી માટે દલદલ ભટકી રહ્યા છે. 7-8 દિવસે 2 કલાકમાં હાલમાં જે પાણી આવે છે તે પણ નર્મદા કેનાલમાં પડી રહેલ વાસી અને ગંદુ પાણી આવતું હોવાથી ગામમાં રોગચાળો ફેલાવાની ભીતિ સેવાઈ રહી છે તેવા આક્ષેપો ગામ લોકોએ કર્યા હતા. વધુમાં તેમણે જણાવ્યું હતું કે ચૂંટણી સમયે મોટા મોટા વચનો, વાયદાઓ આપતા રાજકીય આગેવાનો, નેતાઓ આજે પાણીની જરૂર છે ત્યારે વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ સાંભળતું નથી. જેથી સત્વરે વડપગ ગામના રબારીવાસ, ઠાકોરવાસને પાણી મળે તેવી ગામ લોકો માગ કરી રહ્યા છે.
મારું નામ મિલન જીભાભાઈ, ગામ વડપગ. 20 ગાયું છે અને પાણીની મોટી તકલીફ છે. પાણી આવતું નહીં અને સરકાર પાણી છોડતી નહીં. પાણી પુરવઠાવાળા લાઇટને પાણી આવે તો લાઇટ બંધ કરાવી દે, એવું બધું કરતા હોય છે અને ગાયને પાવાનું પણ મોટી તકલીફ એવી છે.
અત્યારે અવાડા ભરેલ છે ખાલી?
ના, અત્યારે ખાલી, અત્યારે કશું નહીં. તલાઈ પાણી બગડે.
ને લોકોને પીવાનું પાણી મળે છે કે નહીં?
ના, લોકોને અઠવાડિયે 10 દાડે એક દિનનું પાણી આવે, બીજું કશું નહીં આવતું. એટલે એ જ તકલીફ છે, બીજી કશું નહીં.
તમારા ગામમાં ધારાસભ્ય જીત્યા પછી આવ્યા હતા કે કોઈ વખત આવ્યા કે નથી?
કોઈ વખત આયા જ નહીં.
હું ચૂંટણી લડતા ત્યારે શું કીધું હતું તમને?
એ તો કે અવાડા બનાવ્યા છે અને પાણીની ફૂલ સગવડ કરી આલ છે અને કશું કરી આલ્યું નહીં. રોડ ઓલા કરશે અને કશું જ કર્યું નહીં.
શું કહો પાણી બાબતે?
અઠવાડિયે પોણી આવે, એમાં તમે લાઇટો કાપી નાખો. પોણી અમારે ચો ભરવા જાવ? ખરા તાપે છોકરા સો કરવાનું, માલનું કરવાનું, કોનું કરવાનું અમારે પોણીનું?
કેનાલ બંધ થઈ.
કેનાલ પોણી બંધ થઈ ગઈ. 2 મહિનાથી કેનાલમાં પોણી નહીં આવતું.
ધંધો સાહેબ.
ખેતીવાડી કરવાનું, શું કરવું કરવાનું અમારે? કામ તો કામ કરવું પડે ને અમારે.
હા.
માલ ઢોરાનું કરવું પડે ને. અઠવાડિયે પાણી આવે, એમાં 2 કલાકે પોણી નો આવવા દે. અડધન પોણી આવે, અડધન નો આવે. પોણી જો ભરવા જઈએ, ટાંકર લાલન વેડાઈએ રોજ અમે વતરે દાડે. એ કોના ઘેર પોણી ભરાવા જઈએ? રોજ નવી નવી મોટરો લાવવાની હોય.
સાહેબ, અમારા ગામમાં પીવા માટે પાણીની બહુ તકલીફ છે અને જે માલ તળાવમાં જઈને પાણી પીવે છે એ માલ એ પાણી પીવાથી મરી જાય છે, બરાબર. અને પીવા માટે તો વસ્તી અત્યારે આમથી આમ આમથી આમ તલખા મારેલી, ખેતરામાં કે કાંઈ પણ પાણી નથી. એટલે વડપગ ગામને બહુ પાણીની તકલીફ છે. ચાહે બોર પણ વડપગ ગામમાં નથી અને તલાવમાં પણ હાવ કીચડ છે, એટલે પાણી પીવા લાયક બિલકુલ તલાવનું પાણી પીવા લાયક નથી. એટલે માલ પણ પીવે છે તો મરી જાય.
શું કહેશો પાણી બાબતે?
પાણી બાબતે એવું કહે છે કે ગામમાં 2 મહિનેથી પાણીની બહુ રાડ છે ગામ વડપગ.
હા.
અને પાણી વાળો ને લાઇટ વાળો એક છે. હાથ દિવસે પાણી આવે, ખાલી 4 ઘરે આવે. એટલે અમે તો બધે પાણી ખેતરથી આવ્યા હોય આયડા વેણી, અને પાણી ખાધા પીધા વગર ભરવું પડે. નાના છોકરા હોય એને પાણી કેટલું જોવે? પાણી પીધા વગર માણસ મારે રાત તો પાણી અઠવાડિયું થયું. લાઇટ વાળો ને પાણી વાળો તો એક છે જ. પાણીની એટલી રાડ ને હદ વગર ગામમાં તલાઈમાં પાણી નહીં, હવાડામાં પાણી નહીં, ચાહે પાણી નહીં. ઢોરા તો એટલા તરસે મને માણસ બરાબર, પણ ઢોરાની રાડે કેનાલમાં નહીં. આ 2 મહિના તો અમે લોહી પીવે પાણી વાળા. અને શિયાળામાં તો રોજ પાણી છોડે. શિયાળામાં શું કરવાનું અમારે? શિયાળા એ ડાયરેક્ટ કેનાલમાં પાણી આલે હે કેનાલનું. અને શિયાળામાં તો રોજે રોજ ના રોજે રોજ છોડે. વરહાળામાં છોડે. વરહાળામાં શું કામનું પાણીનું? અને ડાયરેક્ટ એમને પાણી છોડે એટલે માણસને એવું ગંદકી વાળું પાણી આવે, માણસ મોદે થાય.
શું નામ તમારું?
ગામ વડપગ. મારું નામ પ્રિયંકાબેન જોધાભાઈ, ગામ વડપગ.
હવે અમારે સાહેબ પીવાની પાણીની બહુ અગવડતા છે. એક તો અમારા ગામને બોર નથી, પછી બીજા સમયમાં પાણી પીવાનો પ્રશ્ન એવો છે અને માલ પણ ગતું બિલકુલ મરી જાય છે પાણી વગર. અને હાલની તારીખમાં પાણી થોડું પડ્યું છે તલાવડામાં, એમાં પણ એવા કોઈ ઝેરી જાનવર છે અંદર પાણી પીવા માલ જાય છે અને કઈ કરડે છે માલ મરી જાય છે. એટલે આવા કાલે મારે એક 4 ગાયું તો પાણી પીવા જઈને અંદર ગમે તે કરડ્યું, 4 ગાયું મરી ગઈ. એટલે અમારે વડપગને પાણીનો પ્રશ્ન મોટો તકલીફ છે. એટલે ગમે એ કરીને પાણીની વ્યવસ્થા કરવા માટે વિનંતી.
હવે બોલો.
કોઈને મળશે નહીં. નહીં ગેની બેન કોઈ નહીં આવે, કોઈ નહીં આવે. અમે વોટ આપવાના નથી. અમે આવા બાળકોને
કેનાલમાં પાણી નથી તોય છતાં તમે લાઈવ જુઓ, લાઈવ પાણી ચાલુ છે. આજની તારીખમાં વડપગની વસ્તીને આવું પાણી પીવડાવે છે ગંદુ. આ લાઈવ છે, તમે સામે નજરની સામે જુઓ, લાઈવ છે કે નહીં? ત્યાં પાણી કેવું પીવડાવે છે. હદિયાલ કેનાલમાં ક્યાં પાણી છે? આ મોટર મૂકી અને હદિયાલ પાણી ચાલુ કર્યું છે. એટલે આ લાઈવ ગંદુ પાણી પીવડાવે પબ્લિકને. માણસો બીમાર પડે છે, ગાય ઢોર બધું જ મરી જાય છે વડપગની અંદર. બહુ પ્રોબ્લેમ છે પાણીની સમસ્યાનો. એટલે આનો ઉકેલ કરી દેવો. સ્વરૂપજી આવ્યા ત્યારથી તો અમારે મોટા મોટી તકલીફ છે. જ્યારે ગેનીબેન હતા ત્યારે પાણી માટે કોઈ દિવસ તકલીફ પડી નથી, અને જ્યારથી સ્વરૂપજી આવ્યા ત્યાં પાણી અમને હાથ પીવડાવે છે. રિફાઈડ નથી થતું, ડાયરેક્ટ અહીંથી આ ચાલુ થઈ ટાંકામાં નાખશે, ટાંકામાંથી ડાયરેક્ટ ગામમાં પાણી જાય છે. આ લાઈવ પાણી છે, જુઓ તમે કેવું ગંદુ પાણી પીવડાવે છે પબ્લિકને.
હું રબારી અમૃતભાઈ શિવાભાઈ, ગામ વડપગ. વડપગ ગામમાં ઘણા સમયથી પાણીની સમસ્યાની સર્જાય. જ્યારે ઉનાળો આવે ત્યારે આવું મહિનાથી ઘણા સમયથી જ્યારે ઉનાળો આવે ત્યારે પાણીની સમસ્યા ખૂબ વધી જતી અને પાણી પુરવઠા અધિકારીઓને પાણી પુરવઠા જે રાખેલા માણસો હોય એમને અમે રજૂઆત કરે છે, વારે વાર રજૂઆત કરી છે, ઘણી સમયથી રજૂઆત કરી રહ્યા છે, છતાં એ લોકો સાત સાત દાડે પાણી છોડે અને પાણી છોડે ત્યારે લાઇટવાળો જે જીઈબી ભાભર દ્વારા જે કર્મચારીઓ એ બધા મળેલા હોય તો તેથી પાણીના વારે 2 દિવસ 2 કલાક લાઇટ મૂકે એટલે 2 કલાકમાં 1 કલાક એ લાઇટ કપાઈ નાખે, સાત સાત દિવસે પાણી આપે. વારે વાર રજૂઆત કરી છે તો એ છતાં એ ભાઈ કંઈ ધ્યાન લેવામાં આવતું નહીં. અને જ્યારે ચૂંટણીનો સમય આવે ત્યારે અહીંના જે પ્રતિનિધિઓ છે એમના જે મતો માટે દોડી દોડીને વડપગ કે આજુબાજુ ગામડામાં જતા હશે અને ગામને એવું કહે કે દરેક ગામની માગ અમે પૂરી કરીશું, પણ જ્યારે ચૂંટાયા પછી વિજેતા થયા પછી કોઈ આ બાજુ આવતા નથી. જે અહીંના જે ધારાસભ્ય સાત વાર વિધાનસભાના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર જ્યારે અહીંયા ચૂંટણી લડી રહ્યા હતા, પેટા ચૂંટણી, ત્યારે અહીં વડપગની અંદર ઘણી બધી મિટિંગો કરી હતી અને મિટિંગ દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે કોઈ પણ ગામનો હાલ હશે, પાણીનો હશે, રસ્તાનો હશે તો હું એને ધ્યાનમાં લઈ અને આ તમારી માગો હું પૂરી કરીશ. આજે ઉનાળો આવ્યો છે, ઉનાળાની અંદર અમારા ગામની અંદર વડપગની અંદર એક મહિનાથી પાણીની અછત છે. અમે વારે વાર રજૂઆત કરી રહ્યા છીએ તો છતાંય પુરવઠા અધિકારીઓ તરફથી કોઈ પણ ધ્યાન લેવામાં આવતું નથી.
મેરાજભાઈ રામજીભાઈ, ગામ વડપગ. સાહેબ, અમારે વડપગની અંદર પાણીની મોટી સમસ્યા છે કે અઠવાડિયે પાણી છોડે તો 2 કલાક પાણી આપે, પછી લાઇટવાળાને બે મિલી ભગત થયેલા છે તો અડધો કલાક લાઇટ બંધ કરાવી દે અને પાણીની બહુ મોટી સમસ્યા છે. અને બીજું એક કે વડપગ ગામની અંદર જો શિયાળાની અંદર કેનાલની અંદરથી મોટર નાખેલ છે અને પાણી ડાયરેક્ટ આપે, નહીં રિફાઇન્ડ કે કશું નહીં, પબ્લિક બીમાર પડે બહુ, બરોબર. એટલે અમને એક જ્યારે આ ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર આવ્યા ને ત્યારની તો મોટી પ્રોબ્લેમ છે. જ્યારે ગેનીબેન હતા ને ત્યારે પાણીની અમારે બહુ શાંતિ હતી, બરોબર. એટલે બહુ અત્યારે તકલીફ છે પાણી માટે અને પબ્લિક અત્યારે મરે છે, ઢોરા મરે છે, બરોબર. અત્યારે પાણી આવતું જ નથી. એટલે સાહેબ, આટલી જ અમને વિનંતી છે કે પાણીની સમસ્યાનો ઉકેલ કરો અને જે ઓપરેટર છે એને ફોન કરો તો એ એવું કહેવા માગે છે કે તમારાથી જે થાય કરી લો, બરોબર.
અત્યારે કેટલા દિવસે પાણી આવે હાલ?
અઠવાડિયે 10 દિવસે પાણી આવે, બરોબર. 2 કલાક પાણી છોડે, 2 કલાક પાણી છોડે, એમાં લાઇટવાળો લાઇટ બંધ કરી નાખે અડધો કલાક. જ્યારે પબ્લિક અત્યારે હવાર હવારમાં તો એડા વેણવા જાય બિચારા, ત્યાં ઘડી પાણી જતું રહે. ટેન્કર વેચાતું ભરી લાવવા, બરોબર. 400 રૂપિયા ટેન્કરના લેવા, ટેન્કર વેચાતું એક ટેન્કર તો આટલા ગામમાં ત્યાંથી પૂરું પડે, બરોબર. એટલે સાહેબ, પાણી મોટા મોટી વડપગની સમસ્યા છે અને મારી પાસે રેકોર્ડિંગ પણ છે, બરોબર, ઓપરેટરનું કે તમારાથી જે થાય કરી લો.
રેડી.